નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના ભાવ વિશે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના કપાસના બજાર ભાવ વિશે વાત કરીએ તો હરસોલ ચૌદસો થી પંદરસો, વિરમગામ બારસો પંચ્યાસી થી ચૌદસો એકસઠ, હળવદ તેરસો થી પંદરસો, ખાંભા બારસો બ્યાસી થી ચૌદસો પિચોતેર, ધાંગધ્રા બારસો ત્રીસ થી તેરસો નવ્વાણું, ધંધુકા અગિયારસો થી ચૌદસો અઠ્ઠાવન, મોરબી તેરસો પચાસ થી પંદરસો ચાર, જામજોધપુર તેરસો થી ચૌદસો એકાણું, આંબલિયાસર અગિયારસો થી ચૌદસો વીસ, ધારી એક હજાર થી તેરસો પિચોતેર, રાજકોટ તેરસો છ્યાસી થી ચૌદસો છ્યાસી, વિસાવદર અગિયારસો થી તેરસો સાઠ, ખેડબ્રહ્મા તેરસો પચાસ થી ચૌદસો પિસ્તાલીસ, સાવરકુંડલા તેરસો પચાસ થી ચૌદસો સિત્તેર, અમરેલી આઠસો નવ્વાણું થી ચૌદસો પંચ્યાસી, પાટણ અગિયારસો એકત્રીસ થી પંદરસો બે, જેતપુર એક હજાર બાસઠ થી ચૌદસો સિત્તેર, વડાલી તેરસો એંસી થી પંદરસો ત્રીસ, માણસા બારસો થી પંદરસો પંદર, હળવદ બારસો થી ચૌદસો પચાસ, બહુચરાજી એક હજાર થી ચૌદસો પંદર, સિદ્ધપુર બારસો સિત્તેર થી પંદરસો ઓગણીસ, ડોળાસા અગિયારસો પચાસ થી ચૌદસો ચાલીસ, ધ્રોલ બારસો થી ચૌદસો અઠ્યાવીસ, દિયોદર બારસો થી તેરસો એંસી, કાલાવડ તેરસો થી ચૌદસો અડતાલીસ, બાબરા ચૌદસો ત્રીસ થી પંદરસો અઠ્યાવીસ, હારીજ તેરસો અગિયાર થી ચૌદસો સિત્તેર, ટીટોઈ તેરસો થી ચૌદસો તેત્રીસ, અંજાર ચૌદસો છવ્વીસ થી ચૌદસો બાણું, ભાવનગર બારસો પંચાવન થી ચૌદસો છપ્પન, જોટાણા તેરસો પચાસ થી ચૌદસો સોળ, જસદણ તેરસો પાસઠ થી પંદરસો એકાવન, હિંમતનગર તેરસો દસ થી ચૌદસો એકાણું, થરા તેરસો સિત્તેર થી ચૌદસો પિસ્તાલીસ. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ Khedut Jankariને સબસ્ક્રાઇબ કરો.